નમસ્કાર ગુજરાતના ગરવી દર્શક મિત્રો. મિત્રો, ચૈતર વસાવા વિશે ફુમતાળજી જે બોલ્યા છે જે જોઈને તમે પણ રાજી રાજી થઈ જશો. પરંતુ તે પહેલાં એક ફૂમતાળજીની નાનકડી ક્લિપ હું તમને બતાવું, જે જોઈને કોમેન્ટની અંદર જણાવજો કે આ નાનકડી ફૂમતાળજીની ક્લિપ કેવી લાગી. તો જુઓ પહેલાં.
હાય ગાઈઝ, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો હવે કોઈનો વધારે સમય બગાડવો નહીં, એટલે હારો વ્લોગ હું એકણ જ પૂરો કરું છું. એટલે આવડા નેન ચકડા વ્લોગ જોવા માટે મારી આઈડી ફોલો કરો.
એ માર માર ખોપડી.
તો જોયું ને દર્શક મિત્રો કે ફૂમતાળજીની આ નાનકડી ક્લિપ કેટલી મજેદાર અને ફની હતી. આટલી ફની હતી કે જોઈને તમે પણ હસ્યા હશો. આના કારણે તે ફૂમતાળજીનું ગુજરાતની અંદર આટલું મોટું નામ છે અને આટલી બધી ઇજ્જત છે. પરંતુ મિત્રો, હવે આપણે વાત કરીએ મેન ટોપિકની કે ચૈતર વસાવા વિશે ફુમતાળજી શું બોલ્યા છે. તો મિત્રો, ચૈતર વસાવાનો ઝઘડો છે રાજકારણીય અને ફૂમતાળજીની જે કેટેગરી છે તે છે કોમેડીની. તો મિત્રો, આની અંદર ફૂમતાળજીને કંઈ બોલવાનું આવતું જ નથી અને મિત્રો, ફૂમતાળજીને ફક્ત ને ફક્ત કોમેડી કરવાની છે. તો મિત્રો, આ માટે આ ચૈતર વસાવા વિશે ફુમતાળજી કંઈ બોલ્યા નથી. પરંતુ મિત્રો, આ હરીભા જોઈ શકો છો કે હરીભાની ચા કેટલી ફેમસ થઈ રહી છે. શું મિત્રો, તમે પણ હરીભાની ચા ઓર્ડર કરવા માંગો છો, પરંતુ તમને કેવી રીતે ઓર્ડર કરવું તે નથી આવડતું? તો મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર એકવાર જણાવજો, જેથી હું તમારા માટે સારો એવો વીડિયો બનાવીશ અને એ વીડિયો દ્વારા તમે તમારી ઘરે ચા મંગાવી શકો છો હરીભાની. અને મિત્રો, એક બીજી વાત કે આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે, એટલે કે જે પણ ભાઈઓ આ વિડીયોની નીચે કોમેન્ટ કરશે અને કોમેન્ટ કરી ગયા બાદ મિત્રો એમનો એક વીડિયો બનાવવામાં આવશે, જેમાં એમનું નામ અને ગામ લાઈવની અંદર વિડીયોમાં બોલવામાં આવશે. તો મિત્રો, છે ને જોરદાર સિરીઝ? તો આ સિરીઝની તમે વાટ જોતા હશો. તો મિત્રો, ફટાફટ તમારું નામ અને ગામ કોમેન્ટની અંદર જણાવો, કારણ કે આવી સિરીઝ નાના મોટા યુટ્યુબરો કોક જ બનાવે છે, નથી બનાવતા. તો મિત્રો, અને બીજી વાત કરું કે તમારો ફોટો મારી વિડીયોની અંદર લગાવવો હોય તો પણ મિત્રો તમે લગાવી શકો છો. મિત્રો, ટૂંક જ સમયની અંદર હું એક સારો એવો નવું ફ્યુચર લઈને આવું છું, જેના કારણે તમારો ફોટો મારી વિડીયોની અંદર લાગશે. જી હા મિત્રો, તમે કહેશો તો તમારો ફોટો અને વીડિયો બંને લગાવી દઈશું, પરંતુ મિત્રો તે માટે તમારે એક કામ કરવાનું રહેશે અને એ કામ શું છે એ હું આજની વિડીયોની અંદર નહીં બતાવું, પરંતુ મિત્રો નેક્સ્ટ વીડિયો બનાવીશ તેની અંદર બતાવીશ કે તમારે શું કરવાનું છે જેથી તમારો વીડિયો અને ફોટો મારી ચેનલની અંદર લાગી શકે. તો મિત્રો, તેની રાહ જુઓ. બાકી મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આ વીડિયો આટલા સુધી જો જોઈ લીધો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી લેજો અને કોમેન્ટમાં તમારું નામ લખવાનું ભૂલતા નહીં. મળશું એક નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.